સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધર્મના ત્રિરત્નોને શુદ્ધ મનથી જાણીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. જગતના મહામાનવોએ જેવા કે બુદ્ધ, મહાવીર, કૃષ્ણ, ઈશુ, ચાલુ જમાનાના મહર્ષિ અરવિંદ, મહર્ષિ રામતીર્થ, રાજચંદ્ર વગેરે આંતર સાધના કરી, આંતરદ્વંદ્વનો ક્ષય કરી અને સત્યની અનુભૂતિ પોતાના આત્મામાંથી કરી હોય છે. આમાંથી કોઈએ પથરામાંથી સત્યની અનુભૂતિ કરી હોતી જ નથી અને પથ્થરમાંથી સત્યની અનુભૂતિ કદી પણ શક્ય જ નથી. એટલું તો સ્પષ્ટ શુદ્ધ અંતરથી જાણો. જગતના બધા જ મહામાનવોએ પોતાની અનુભૂતિને અભિવ્યક્ત કરી તેનું નામ સત્ય ધર્મ. આવો સત્ય ધર્મ પણ પોતાના અંતર આત્માના સત્યને જાણી, સમજી અને તે સાથે રાખી અને આપણા આત્મીય સત્યમાં સ્થિત થઈ આ સત્ય ધર્મ ધારણ કરીએ. આત્મીય સત્ય સ્વરૂપ થઈ અને આચરવો એનું નામ સત્ય ધર્મનું આચરણ. આમ ધર્મની પ્રાપ્તિ માટે બહાર ભટકવું તે ધર્મ નથી, પણ અંદર ભટકવું તે જ સત્ય ધર્મનું આચરણ છે અને આચરણ એ જ ધર્મ છે. આમ ધર્મ એટલે આપણા જ આત્માને પરમાત્મા સમીપ પહોંચાડનાર સુમંગલ સેતુ પુલ છે. તેના પર સ્વસ્થ ચિત્તે ચાલી અને પરમાત્મા સુધી પહોંચવાનું છે. આ સેતુનું નામ છે ત્રિરત્નની આંતર સાધના, સત્ય, પ્રેમ અને કરુણા, જેના અનુસરણથી, આચરણથી સહેલાઈથી પરમાત્મા સમીપ પહોંચી શકાય છે તે સિદ્ધ હકીકત છે. આમ આંતર આધ્યાત્મિકતાનું આચરણ આપણી સંસ્કૃતિની આરાધનાશીલ અને સાંસ્કારિક સુખની મિથ્યા તત્વનું ઊંડું પરમ જ્ઞાન એ એનું મધ્ય બિંદુ છે અને સનાતન તત્વ એટલે કે પરમાત્માની ખોજ એ એનો સુવર્ણ કળશ છે. આ સુવર્ણ કળશની પ્રાપ્તિ એનું નામ સત્ય, પ્રેમ અને કરુણા અને શુદ્ધ ચરિત્ર, આ ત્રણનું જીવનમાં અંતરાત્માના સત્ય અનુસાર આત્મિક સત્યમાં સ્થિર થઈ અને આચરણ એ જ પરમ શાંતિ અને પરમ આનંદનો માર્ગ છે અને છેવટે મોક્ષ, કૈવલ્ય અને જીવનની પૂર્ણતા પ્રાપ્ત થાય છે અને જીવનની જીવનમાં જ તૃપ્તિ, સંતૃપ્તિ અને દ્રઢતા પ્રાપ્ત થાય છે.
આત્મા. આમ સત્ય ધર્મને દેખવાનો વિષય નથી. ટીકા ટપકા ભાગતા કે સફેદ કપડાં ધારણ કરવાનો વિષય નથી, પણ આંતર સાધના કરી આંતરદ્વંદ્વથી મુક્ત થઈ દ્વંદ્વાતીત થઈ સો ટકા નિર્મળ મન દ્વારા આમૂલ પરિવર્તન થઈ અને સત્યને આચરવાનો વિષય છે. આમ આત્મિક સત્યનું આચરણ એ જ ધર્મ છે. આમ આપણે સત્ય ધર્મ આપણા હૃદયમાં સદાય જીવતો રહેવો જોઈએ. તે મોઢે કરેલા મંત્ર કે સ્તવનો કે નીતિ નિયમોમાં સલવાયેલા કે બ્રહ્મચાર્યમાં પુરાયેલા હોવા જોઈએ નહીં, પણ એક જ્વલંત શંકા રહિત આત્મીય શ્રદ્ધાના બળ તરીકે જીવનમાં જીવંત રહેવા જોઈએ. આમ આ ધર્મના ત્રિરત્નોને શુદ્ધ મનથી આપણે સૌએ જાણવા જોઈએ. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.